લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમે જોડાવો અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર ધોરાજીથી અમારા રિપોર્ટર ધર્મેશ ટાંગસા. આજરોજ ભેસાણ ખાતે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં ધોરાજીના ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપ અને આમ આદમી પાર્ટીને રામ રામ કરી વિધિવત કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયા તેમજ ધોરાજી કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાની આગેવાનીમાં કોંગ્રેસમાં જોડાયા. નીચે મુજબના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયેલા છે: આશીષભાઈ જેઠવા, વિજયભાઈ વાઘેલા, દિલીપભાઈ વાઘેલા, ભરતભાઈ ગોરી, અરુણભાઈ પરમાર, બાબુભાઈ રાઠોડ, સંજયભાઈ રાઠોડ, રસિકભાઈ રાઠોડ, રમેશભાઈ જેઠવા, મહેન્દ્ર સોલંકી, સચિન જેઠવા, દીપક સોલંકી, રણજીત વાઘેલા. આ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયેલા છે. સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. તો ફરીથી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.
વાઘેલા પણ કોંગ્રેસ પાર્ટીમાં આપણી સાથે જોડાય છે.